આ વાત ઉપર એક લાઈક કરી દેજો. જો કેમ પણ અસલ રાવણ થઈ ગયો કે
એમાં હરીભાઈ જો.
સાઈડ લો વિખાઈ જજો. મિત્રો, અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. અમે જો એવા ખારમાં આપણે રેલવે સ્ટેશન અહીં ક્યાં.
જા તું દોડ, જલ્દી દોડ. બસ હાલો કાનુભાઈ કહેજો.
તો હેલો મિત્રો, જય શ્રી રામ. તો સ્વાગત છે તમારું ફરી એકવાર નવા વિડીયોમાં અને નવા બ્લોગમાં. તો આજે આપણે આવી ગયા છે એરપોર્ટ રોડ, કેમ કે આજ આપણે શૂટિંગનો શૂટિંગ છે આપણું.
નેક્સ્ટ ટાઈમ બીજો બીજો હરીભાઈનો રોલ આવે છે.
બીજો મારો મારો આજ આજકાલ મારો વિડીયો આવે છે.
વિલન લીધો, વિલન નો શૂટિંગ છે ભાઈનો, જેવું થાય એવું.
કેવું જેવું થાય તો કવર કરીને કહેજો, હું તમને બતાવી દઈ ને વિડીયો આવશે એટલે તમને હું ડિસ્ક્રિપ્શનમાં લિંક પણ આપી દઈ. પણ આ બ્લોગમાં તો નહીં આપું, શૂટ થઈ જાય એટલે. અત્યારે સિંગ થોડોક આમ લેવાનો છે, આમ જંગલ વાળો જો આવો ત્યાં આમ. અને અત્યારે થોડીક હું રીલ શૂટ કરી લઈ અને એ ભાઈબંધો આવે તો આવો રીલ શૂટ કરી પછી કરીએ શૂટિંગનું કામકાજ. તો વિડીયોમાં આગળ બના રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફાઇનલી બધે આપણે લોકેશન ઉપર પૂકી જાય જે જો આપણે ક્યાં વિડીયોનું શૂટ કર્યું હતું ત્યાંથી. જો અમારા એક્ટરો બધા મેકઅપ કરે છે. નીલુભાઈ જો આગળ થોડીક વારમાં શરૂ કરવા છે કાં સંજય?
શૂટિંગ
તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ તળાવનો નજારો તમને બતાડું જો, એક નંબર લોકેશન જો.
કપલ માટે ખાસ, કપલ માટે ખાસ, કેમ કે હું મારી માટે
એમાં કપલ માટે ખાસ, તારી માટે ખાસ, સાચી વાત છે. હા છે ને, ગયા વિડીયોમાં પવનનો બહુ અવાજ આવતો, પણ આ વખતે આવશે કેમ કે નવું માઇક લેવાનું છે. પણ હવે થોડુંક ટાઈમ એડજસ્ટ કરી લેજો, કેમ કે હમણાં ફાયદ નથી રહેતી લેવા જવાની, કે ટાઈમ જ નથી રહેતો, કેમ કે હું થોડાક ઘરના કામમાં ઉલઝેલો છું.
થોડોક ટાઈમ એડજસ્ટ કરી લેજો.
ના તો ટાઈમ મળી જાય તો વહી જાઉં. નીલુભાઈ ફોન આવ્યો કે આવું છે તમારે, હાલો તો આવું, બીજું તો હું કા સંજયભાઈ
આપણે પણ માઇક મગાવવાના છે, પછી નવી નવી યુટ્યુબ પર ચેનલ બનાવશું આપણે પણ, તો બધા સપોર્ટ કરે પછી
હજી બનાવવા તે હે પકડ લયા પકડ લયા. અને આપણે છે ને એક છે ને સંજય, આપણે હવે છે ને હિન્દીમાં વ્લોગ બનાવવાનો છે એક, ને
કન્ટેન્ટ બનાવીને જોવા મળે કે કેમાં વધારે સપોર્ટ મળે, જેમાં વધારે સપોર્ટ મળે એ આપણે બનાવશું. હિન્દીમાં કે હિન્દીમાં, ગુજરાતીમાં કે ગુજરાતીમાં.
ગુજરાતીમાં.
હિન્દીમાં અને એક બેનનું કમેન્ટ આવી હતી કે ભાઈ તમે Bhavnagar ના વિડીયો બનાવો ને. તો બેન આ Bhavnagar માં છે ખાર કહેવાય, જો આ ખારમાં જ છે ને. Bhavnagar નો વિડીયો તમને કારક પછી તમ તારે હું ટાઈમ રહે ને એક નંબર બતાવી તમ તારે શેરી વેરી તો જ્યાં જઈને ફરવાનું શું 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 છે Bhavnagar માં એવું બધું બતાડી તમને, લોકેશન બધી બતાડી. કેમ ભાઈ ટાઈમ મળવા જો મને, કેમ કે હમણાં થોડા ઘરમાં ઉલઝેલો છું. સારું હાલો તો હવે આગળ મળીએ આગળ વિડીયો.
અત્યારના માણસો તૈયાર કરી રહ્યો છે નીલુ. ભાઈને બિચારાને ગરમી થશે એ અંદર.
હાલ હાલ
એ એને કાળો ચાંદલો કરતો નીલુ.
આ વાત ઉપર એક લાઈક કરી દેજો.
લે લે.
હેલો મિત્રો, કેમ છો? તો અત્યારે અમારા શૂટિંગની તૈયારી ફૂલ જબરદસ્ત થઈ રહી છે. આ અમારા કાનાભાઈ, હરિભાઈ જો.
મારે જોતું છે એ બધું આપજો મને.
નીલુ
લગ્નમાં મારી બેન ને કરી દીધો પછી
નીલુ, આ ભાઈ કે પહેલી વાર
હે હરિભાઈ, તમે શું બન્યા?
રાવણ.
નોર્થ આવી ગયા.
કે મજા આવી આ.
આ અમારા ભૂમિકા મેડમ અત્યારે હરિભાઈને મેકઅપ કરે છે.
અત્યારે મેડમ નથી, અત્યારે મેકઅપ આર્ટિસ્ટ કહેવાય. તમે આંખ નો ખોલો,
બળ છે નહીં ને,
બળે છે તો પછી ન બળે.
બળ તો નહીં આંખું.
આ આ ફાઉન્ડેશન તમે કન્ટિન્યુ થઈ ગયા ને તો
મિત્રો આપણે જો તૈયાર થઈ ગયા છીએ. જો લુક જો આપણો છે લેતો લુક પર મોતીઓ જો કેમ પણ આ સર રાવણ થઈ ગયો કે જોઈ જો ધોતી બોતી નાખે કેમ પણ. હાલો આપણે જઈએ શૂટિંગ. સ્ટોર એનો જ તો
તો અમે અત્યારે થંબનેલ ફોટો પાડતા હતા, એમાં હરિભાઈ જો
સાઈડ લો વિખાઈ જજો બાબા,
પાછું રિપેરિંગ કરવું પડશે બધું.
પરસેવો થાય છે ફૂલ.
કોણે વીક્યું?
એ ભાઈ
મારા હાથ જ કરી આમ આમ પરસેવો લૂછાય છે ને
હવે નો નુસ્તા આવો
બધું પૂછી નહીં
તો સ્ટાર રાખવાના હતા.
હમણાં ભૂસાઈ ગયા, રાખો તો ઘણા.
કરી દઉં.
પાછું બધું મોડિફાઈ કરવું પડશે. એક તો મોડું થાય છે, એમાં હરીભાઈ આવા કાંડ કરે છે.
અટાઈ ગયું, મને ખબર નહોતી. આવું કરવું પડે જો વિડીયો માટે આવું કરે.
લાઈક કરી દેજો.
તમે આ વિડીયો શેર કરો તો આમ મજા આવે આપણને, એમ છે.
તો તો અમે આ રીતે વિખાઈ ગયો તો વધારે વિખે ને વધારે કરીએ. લાઈક ને શેર થવું જોઈએ.
તો શેર એક નંબર કરશો ને તમે, લાઈક જોરદાર કરજો, શેર કરજો. આવા નવા આપણા વિડીયો આવતા રહે, વિડીયો ના હોય.
આમ જો હરીભાઈ મહેનત જો કરી.
મિત્રો, અમારું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. અમે જો એવા ખારમાં આપણે રેલવે સ્ટેશન અહીં જો નજારો જો એક નંબર એની મને કુદરતી માહોલ માણો. આ જંગલ છે, આપણા જંગલમાં વિલનનો રોલ નિભાવવાનો છે. હવે જો નીલુભાઈ તૈયાર છે, તૈયાર જો. એલો એ ઓલો પાછલો સીન હતો, જે પાછલા એ એક નંબર કેરેક્ટર હતું તમારું. મને બધા નીલુભાઈ પૂછે આ કોણ છે કોણ છે એમ,
હરીભાઈ છે ને હરેક શૂટિંગ અમને કાંક ને કાંક બનાવે છે. ઓલા શૂટિંગમાં તો તમે મારો રોલ જોયો તો કેવો ડેન્જર આપ્યો, તો આ શૂટિંગમાં જો તમે.
કેમ પણ એક નંબર લ્યો.
લાવો લાવો મારો ફોન.
હરિલાલભાઈ ઓલો ફોન આપો તો અંદર પડ્યો છે.
હાલો એક મિનિટ હો. આ શું કરીએ છે તું, એ પણ મારા દુશ્મન સાથે?
હું જા તું દોડ જલ્દી દોડ. બસ હાલો કાનુભાઈ કહેજો.
ચાલો ભાઈ, આપણું શૂટિંગ આવી રહ્યું છે. જો ભાઈ.
ત્રણ કોણ.